અને છેલ્લે વાત એવા માણસોની કરીએ જેમને સમાજમાં આપણે સર્વોચ્ચ સ્થાન આપ્યું છે. આપણે એવું કહીએ છીએ કે એમનાથી પવિત્ર કોઈ નથી. એ જે રંગ ધારણ કરે છે એને આપણે શૌર્યનું પ્રતીક કહીએ છીએ, એને આપણે ત્યાગનું પ્રતીક કહીએ છીએ. બહુ કોમ્બિનેશન છે આ બંને રંગોનું. ભગવો એ શૌર્યની પણ નિશાની છે, ભગવો એ ત્યાગની પણ નિશાની છે અને બંને ભેગા થાય ત્યારે કોઈ સંન્યાસી બની શકે છે. સાધુ બહુ પવિત્ર શબ્દ છે અને એ પવિત્ર શબ્દના દરરોજ લીરા ઉડતા જોઈએ ત્યારે આપણને એવું થાય કે આ લોકો દરરોજ આખી દુનિયાને, એમાંય હિન્દુ ધર્મના આ સંતોને, મહંતોને, સાધુઓ કે જે આખી દુનિયાને પાઠ શીખવે છે, ભાષણો આપે, ભાઈ ભાઈમાં ઝઘડા ન થવા જોઈએ, સંપત્તિ પર ધ્યાન ન રહેવું જોઈએ, આ બધું તો મોહ માયા છે, આ તરફ તારું ધ્યાન કેમ ગયું? આ પ્રકારના ભાષણ આપતા માણસો 5 કરોડ રૂપિયા કથિત રીતે ભારતીય જનતા પાર્ટીને ડોનેશન આપીને એક ગાદી પચાવી પડે અથવા એમના પર એવા આરોપ લાગે ત્યારે એ એનાથી શરમની કોઈ વાત નથી હોતી. જુનાગઢ ખૂબ પવિત્ર ભૂમિ છે. એ એટલી પવિત્ર છે કે તમે ત્યાં જાઓ અને તમને જો વાઇબ્રેશનમાં તમે માનતા હો ને તમને ફીલ થાય તો તમને ખબર પડે કે કશુંક છે કે જે જુનાગઢને આખા રાજ્ય કરતાં ને આખી દુનિયા કરતાં અલગ પાડે છે. તમે ત્યાં જાઓ એટલે તમે એ વાત માનો કે આ દિવ્ય ધરા છે. આ એટલી દિવ્ય છે કે એની દિવ્યતાનો અહેસાસ તમને થાય તોય તમને કશુંક મેળવ્યાની અનુભૂતિ થાય, કંઈક પામ્યાનો અહેસાસ થાય. એટલે ત્યાંના શ્વાસમાં જો કંઈક પામ્યાનો અહેસાસ છે તો પછી ગિરનારના માતાજીના મંદિરના મહંતની ગાદીમાં આ લોકોને શું પામી લેવાનું છે કે આટલું ઝઘડી રહ્યા છે? આરોપ શું છે? હરિગીરી બાપુ પર આરોપ લાગ્યો છે. ભવનાથમાં મહંતનું એ જે પદ હતું, માતાજીના મંદિરના મહંતનું પદ, એના માટે એમણે એક પત્ર વાયરલ થયો જેમાં એવા આરોપ મુકાયા કે ભારતીય જનતા પાર્ટીને 5 કરોડ રૂપિયાનું ડોનેશન આપ્યું, બાકીના સાધુ સંતોને પણ રૂપિયા આપ્યા. જેનું નામ સાધુ છે એ કરોડો રૂપિયાની લાંચ આપી શકે, કથિત રીતે કલેક્ટરને પૈસા આપી શકે અને બાકીના અધિકારીઓને આપી શકે, તો આનાથી ખતરનાક ને જબરદસ્ત બીજું શું હોઈ શકે? મહેશગીરી બાપુ એ પણ ત્યાંના જ મહંત છે. એમણે પણ કહ્યું છે કે જો આ વાતનું નિરાકરણ નહીં આવે મુદ્દાનું તો પહેલી તારીખે અમે સમર્થકો સાથે જઈને એ ગાદી લઈ લઈશું. આ મામલે બહુ જ બધા લોકો પ્રતિક્રિયા આપી રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે એ ફિંગરપ્રિન્ટ્સનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મુદ્દો એટલો બધો જૂનાગઢમાં ચર્ચાનો વિષય બન્યો છે કે ચારેય બાજુ આ પ્રકારની ચર્ચા આનાથી દુર્ભાગ્યપૂર્ણ બીજી કોઈ પરિસ્થિતિમાં જઈ જ ન શકે એ પ્રકારની સ્થિતિ છે. ગિરીશ કોટેચા છે ભારતીય જનતા પાર્ટીના નેતા, એમણે પણ આમાં પ્રતિક્રિયા આપી છે. મહેશગીરી બાપુ પણ બોલી રહ્યા છે. બાકીના બહુ જ બધા લોકો છે જે આરોપ પ્રત્યારોપ લગાવી રહ્યા છે. એ સિવાય અન્ય સંપ્રદાયો પણ આ મામલે ટીકા ટિપ્પણી કરી રહ્યા છે. આ પહેલી વાર નથી કે સાધુ સંતો આ રીતે ચર્ચામાં આવ્યા હોય. કમનસીબે એ લોકો ચર્ચામાં જ આવા નિવેદનોના કારણે આવે છે અને એમને ચર્ચાઓમાં રહેવાના શોખ પણ જાગ્યા છે. એટલે આપણે એવું કહેતા હતા એક સમયે કે ધર્મસત્તા એ રાજસત્તાની પણ ઉપર હોય અને એ રાજસત્તાને દિશા દેખાડે કે દેશ કેવી રીતે ચલાવવાનો છે. હવે ધર્મસત્તા રાજસત્તાની ચરણચંપી કરી રહી છે અને રાજસત્તાને પણ એ કેવી રીતે 5 કરોડનું ડોનેશન આપીને, જો આ વાત સાચી હોય તો, કે 5 કરોડનું ડોનેશન આપીને આપણે એક ગાદી મેળવી શકીએ, આ પ્રકારની વાતો જ્યારે ચર્ચામાં આવે છે જાહેરમાં, અને તમે એને ચર્ચામાં આવવી એ પ્રશ્ન નથી, તમે આની ચર્ચા શું કામ કરી રહ્યા છો કે આ બતાવી શું કામ રહ્યા છો? મૂળ વાત કે પ્રશ્ન એ છે જ નહીં, આવું થઈ શું કામ રહ્યું છે એ મૂળ પ્રશ્ન છે. ત્યાંથી જે પ્રતિક્રિયાઓ સામે આવી સાંભળીએ.
ચાલે છે શું કયો? આ વિવાદ ચાલે છે એમાં શું કયો?
इसमें साहब जो चल रहा है बेबुनियाद, असत्य, पूरी तरह से असत्य, बेबुनियाद।
બતાય છે, બતાય છે. નીચું રાખો વિજયભાઈ, આમ ન હોય વિજય.
આપણે બાપુ આજે લેટરની વાત છે તો લેટર સાચો છે ખોટો?
નીચું રાખો આમ.
साहब, लेटर जो है आपको जो सत्य होगा, जैसे अखाड़ा अखाड़ा और जांच करेगा साहब, लिख के दिया जाएगा।
બતાય છે.
कोई मेरा उसमें कहीं से कहीं तक लेटर में 420 फ्रॉड किया गया है, असत्य, बेबुनियाद।
बापू, एक तारीख को जो अल्टीमेटम दिया उस बारे में क्या कहेंगे? एक तारीख का जो
આવે છે.
वो कुछ भी मतलब कह सकते हैं, क्योंकि इस तरीके से देश कानून से चलता है, नहीं कानून से चलता है। ऐसे कहीं कुछ कब्जा करने से कहीं कुछ होता नहीं। ये बड़घुड़की नहीं। जय गिरनार।
બાપુ, આ પ્રેસ બોલે, પ્રેસ બોલે, પ્રેસ બોલે.
आप काउंटर में कुछ कहे क्या?
अभी मैं अपने बात करेंगे, अभी सबसे राय बात करेंगे, अभी इंदिरा भारती जी से और यहाँ के महात्माओं से वार्तालाप करके कोई निर्णय लूंगा।
ધનસુખગીરી બાપુ વયા ગયા પછી ભવનાથમાં હરેક જગ્યાએ ભંડારા થવા જોઈએ. એને બદલે આખા દેશની અંદર આ મારી જગ્યા છે ને મેં લખાણ લખી લીધું ને આ કે હું મારો ચેલો બેહાડી દઉં, આ શોભતું નથી. તમને માત્ર માણસો પગે લાગે છે ભગવા કપડાં જોઈને. તમારામાં એવડી આસ્થા હોવી જોઈએ કે તમારી જે આવે ને પગે લાગે ને તેના કુટુંબનું સારું થઈ જાય, કલ્યાણ થઈ જાય. માણસો દૂર દૂરથી દર્શન કરવા શું કામ એને આવે છે? અને રવેડી ટાઈમે તો દયા આવે. ખરેખર તો એ જે 10 લાખ માણસો બેઠા જ ને એના દર્શન કરી લ્યો ને તોય ઘણું છે. મારી ફરીને બે સંતોને રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને એના કુટુંબનાને પૂછો, આખું કુટુંબ આત્મવિલોપન કરવાની આપે ક્યાં સુધી એની હાલત થઈ હશે? 50 વર્ષથી ને જેણે સેવા કરી, તમે કોઈ દી ખબર કાઢવા નથી ગયા, એનો હાલ હવાલ નથી પૂછવા ગયા, અને છતાં તમારે તાત્કાલિક કબજો લઈ લો. અંબાજી જ્યારે રોપવે બન્યો પછી આવક ખૂબ ત્યાં થાય છે, તો એ તમારે એ જગ્યાને જઈને શું કરવું છે? હું બે સંતોને અને જુનાગઢને એટલું હરેક બદનામ થયું છે. કોઈ પણ વિવાદ આવે, તમારો ક્યારેય પણ સ્વામી મંદિરનો ક્યાંય વિવાદ આવતો હોય, એ ગરીબ માણસો તમારી અહીંયા 10-10 15-15 રૂપિયા ધરીને શું કામ જાય છે? આનાથી ને તમે બધું બનાવો છો. અને અત્યારે આ વિવાદમાં આ મારી જગ્યા છે, આ મારી જગ્યા છે, આનો હું સંત થઈ જાઉં એવું ન હાલે ભાઈ. તમને પગે લાગવે જ માત્ર ભગવા કપડાથી, અને તમારી કામગીરી ક્યાંય વિવાદમાં જ ન આવવા જોઈએ. એક પણ હું તો એમ કહું કે ન સ્વામી મંદિર, ના કોઈ સાધુ સંતો, કે ન ભવનાથ ક્ષેત્રના, કે ન ઇન્ડિયા આખાના સાધુ સંતો, જમીન કે મિલકત માટે તો ક્યારેય પણ વિવાદમાં ન આવવા જોઈએ. સનાતન ધર્મની ગરિમા ન જળવાતી હોય ત્યારે તમે તારે ગમે એ કરો એ બરાબર છે, પણ આમાં તમે આની જગ્યા હું લઈ લઉં ને આની હું જગ્યા લઈ લઉં, આ શોભે છે?
નાનામાં નાના છોકરાને, નાના નાના માણસોને પણ ખબર છે. અને ખરેખર તનસુખગીરી બાપુ પાછળ જે રીતે બધાએ ભજનો કરવા જોઈએ અને ભંડારા કરવા જોઈએ, એને બદલે એની જગ્યાનો કબજો લેવા ગયા, આ ખરેખર વ્યાજબી નથી થયું. હું મારો સ્પષ્ટ મત આપું, હજી પણ એવું જ કહું છું કે તમે લોકો બે જણા એના કુટુંબને જઈને મળો અને એના કુટુંબની જે ઈચ્છા હોય, ખરેખર કોણ વારસદાર છે, ઘણે કોઈને 50-50 વર્ષથી સેવા કરી, એનો જ એમાં હક છે. ફરીને બધા બે સંતોને હું હાથ જોડી નમ્ર વિનંતી કરું કે આ વિવાદમાંથી નીકળી જાઓ. આખો દેશ અને ખાસ કરીને જૂનાગઢ ખૂબ બદનામ થયું.
રિયલ બાવાજી અમારા તનસુખગીરી બાપુ જે પીર બાવા હતા, એમના ગાદી માટેનો જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદ વાસ્તવિકતામાં હોવો ન જોઈએ, કારણ કે પૂજનીય સંતના ગાદી તરીકે એમના વારસદાર શ્રી દુષ્યંતભાઈ, જે એને બચપનથી નાનપણથી જ સેવા પૂજા કરેલી છે અને એ જગ્યાનો હક માટે જે અત્યારે લડાઈ ચાલી રહી છે, આ લડાઈ શા માટે? અને આ લડાઈ એટલા માટે ન હોવી જોઈએ કે આ ગાદી ઉપર માત્ર ને માત્ર દુષ્યંતભાઈનો જ હક છે અને દુષ્યંતભાઈ ત્યાં સેવા પૂજા કરે એવી અંતરાત્માથી અમારા દશનામ ગોસ્વામી સમાજની લાગણી છે અને આવું થાય એના માટે હું આ અમારા સમાજ સાથે જોડાયેલો છું. અને સમાજની આજ જે મિટિંગ છે એ આ બાબતની મિટિંગ સંપૂર્ણ રીતે અમારે મળેલી છે અને આ બાબતમાં દુષ્યંતભાઈ ગાદી ઉપર બેસે એવી અમારા અંતરાત્માથી ઈચ્છા છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને જો દેશને ખૂબ બધો પ્રેમ કરો છો, ખૂબ ગૌરવથી લખો છો પોતાને પોતાની જાત નેશનાલિટીની બાજુમાં ભારતીય આપણે ઓળખાવીએ છીએ પોતાની જાતને, આ ધરતીને વંદન કરીએ છીએ, તો એને દૂષિત ન કરીએ, ગંદુ ન કરીએ. કચરો એકવાર ફેંકતા પહેલાં એવું યાદ કરજો કે કોઈક છે કે જે દરરોજ અમને ટોકી રહ્યું છે કચરો ન ફેંકવા માટે. નમસ્કાર.